જાઓ, આવો આવો ભૂમિજા ફેશનમાં આવો. જો હું તમને બતાવું અમારી નવી વેરાયટી એકદમ. જો આ સાડી, હા.
જૂની સાડી એમ તો બોલો.
તું ચૂપ રે, તું ચૂપ રે.
પાછું ચાલુ કરું પહેલાથી.
નહીં નહીં, તું આમ જ આવા દે નેચરલી. જો આ અમારી વેરાયટી. આ જો આ અમારી વેરાયટી. પણ આ અમારી દુકાનની વેરાયટી નથી. આ સાડી અમે રિટર્ન લઈએ છીએ. જે તમારી જૂની સાડી હોય, પહેરેલી સાડી હોય, એક સાડીના અમે 200 રૂપિયા લેસ કરી આપીએ છીએ. આખું આ જો આ જૂની સાડીનું આખું પોટલું ભરેલું છે. પાછળથી બતાવો, આખું પોટલું બતાવો. આખું પોટલું ભરેલું છે. હવે જો અમારી દુકાન એકદમ મસ્ત દુકાન. તું શાંતિ રાખને. હા, આ અમારી દુકાન છે. જો જો નીચે બધું બતાવો, કલેક્શન બતાવો, બધું પાસેથી જ બતાવો. ચાલો આગળ. આ બધો નવો સ્ટોક કાલે જ અપડેટ થયો છે. જો અહીંયા બતાવો, બધું બતાવો. થોડું ફાસ્ટ ચાલ. જો અહીંયા બતાવો. હવે આવો તમે અહીંયા નીચે બતાવું છું. અહીંયા બેસો. આ અમારા કેમેરા પર્સન છે ને, એ થોડા ધીમા છે. જો અહીંયા નીચે, નીચે જો, નીચે જો આ કંપની બ્રાન્ડેડ કંપનીનો માલ છે. આ બે સાડી અમારી બુક થઈ ગઈ છે. અહીંયા જો બંને બધા, આ બે સાડી અમારી બુક થઈ ગઈ છે. પણ અમે છે ને બીજાની જેમ એમ નથી કરતા કે તમે સ્ક્રીનશોટ મોકલો તો અમે તમને ડિલિવરી કરીએ, એવું કાંઈ નહીં ભાઈ. અમારું એકદમ સીધે સીધું કામ છે. દુકાને આવો અને સાડી લઈ જાઓ, એમાં જ તમને બે પૈસાનો ફાયદો થાય. વેરાયટી બધી જોવા મળે. નીચે બતાવો, જ્યાં નવો સ્ટોક આવ્યો છે, લેબલ મારવાના બાકી છે હજી. આ બધી રેન્જ હશે 700 750ની શોરૂમમાં. અમારો ભાવ બી 700 750 છે. પણ આની અંદર તમે જૂની સાડી જે તમને આ પહેલાં બતાવી ને આ બધી સાડી, એ સાડી તમે લઈને આવો એટલે 200 રૂપિયા લેસ થઈ જાય. એક સાડી પર એક સાડીના 200 રૂપિયા. તમે ચાર સાડી લાવો તો ચાર સાડી તમારે લેવી પડે. તમે પાંચ સાડી લાવો તો પાંચ લેવી પડે. તમે બે લાવો તો બે લેવી પડે. કોઈ જરૂરી નથી કે તમારે પાંચ જ લેવી પડે. તમે એક સાડી લઈને આવશો ને તો અમે તમને એક સાડી પણ આપશું. એક સાડીના 200 રૂપિયા લેસ થશે.
જો લેટેસ્ટ ડિઝાઇન છે બધી. જો આ સાડી હમણાં નવું પિક્ચર આવવાનું છે પુષ્પા 2, એમાં રશ્મિકા મંદાનાએ આ સાડી પહેરી છે. અમારા વેપારી પાસે એને જઈ અને એણે આ સાડી સ્પેશિયલી બુક કરાવી હતી અને એણે રશ્મિકા મંદાનાએ પહેરી એટલે એ પિક્ચર પુષ્પા 2 હિટ જવાનું છે. આ સાડી કયું પિક્ચર આવ્યું હમણાં? એનિમલ. હા, એનિમલમાં પહેરી હતી એણે, રશ્મિકાએ. આ સાડી જો, આ સાડી તો કયું? હા, ભૂલ ભૂલૈયા. ભૂલ ભૂલૈયામાં માધુરી દીક્ષિત જે પહેરીને ડાન્સ કર્યો છે ને, એ ડાન્સ કર્યા પહેલા એણે આ પહેરી હતી. તમે જોજો ભૂલ ભૂલૈયા. આ સાડી જો, આ વિદ્યા બાલાને પહેરી હતી, કેટલી મસ્ત સાડી છે વિદ્યા બાલા. આ બી એટલી ફાઇન સાડી છે. મતલબમાં તમે છે ને એવું નહીં રાખતા કે અહીંયા અમે તમને વિડીયોમાં ખોટું બતાવીએ છીએ. તમે આવો ને એટલે તમારું 100% તમને સાડીઓ ગમશે. અમારું એટલું સરસ કલેક્શન. તમે એકવાર આવો, એકવાર મુલાકાત લો, ભલે તમારે લેવી હોય તો લેજો, ન લેવી હોય તોય કોઈ વાંધો નહીં. તમે અમારી દુકાન આવીને એકવાર જોશો ને તો જ તમને આઈડિયા આવશે કે અમારું કપડું, કલર, ડિઝાઇન બધું બ્રાન્ડેડ મિલનો માલ રાખે છે. અને પ્લસ અમારી એકદમ સુપર ફાઇન સ્કીમ ચાલે છે. એક સાડી પર એક સાડીના તમારા જૂની સાડીના 200 રૂપિયા લેસ થઈ જાય. તમે જૂની સાડી કેટલી પણ 5 વર્ષ જૂની સાડી લાવો તોય ચાલે, 2 વર્ષ જૂની સાડી લાવો તોય ચાલે. ભરેલી, વર્કવાળી, ટિક્કીવાળી, જેકાર્ડ, બોર્ડર, બ્રાસો, કંઈ બી તમે જૂની સાડી પહેરેલી ફોલ સ્ટીચવાળી લાવો તો ચાલશે. એક સાડી પર એક સાડી અમે તમને આપશું. 4 સાડી પર 4 સાડી તમારે અમારી પાસે પરચેસ કરવી પડશે. એક સાડીમાં 200 રૂપિયા તમારા લેસ થઈ જશે. જો બતાવો હજી. જો આ આટલો બ્રાસોનો બોર્ડ પટ્ટો છે અને આ ઉપર પ્રિન્ટ છે. આ બ્રાસોની સાડી છે. અને આ જો કેટલી મસ્ત આઈટમ છે. એકથી એક ચડિયાતી આઈટમ છે અમારી પાસે. જો આ તમે પાર્ટી વેર, બર્થડે કોઈમાં પહેરી શકો એવી આઈટમ છે. આ બધું નવું કલેક્શન છે. 2 દિવસ પહેલાં જ હજી બધો માલ આવ્યો છે દિવાળીનો. જો હવે આ મૂકી દઉં છું. બોલો હવે શું બોલવાનું છે વિડીયોમાં? હા, અહીંયા તમને આ બતાવી દઉં. આટલી આઈટમ તમે જૂની લાવી શકો અમારી પાસે, જેના તમને એક પીસ ઉપર એક પીસ તમારા આટલા અમે કાપી દઈએ. સાડી લાવો તો 200 રૂપિયા કપાય, ડ્રેસ લાવો લેડીઝના તો 200 રૂપિયા કપાય, લેડીઝ કુર્તી લાવો તો 200 રૂપિયા કપાય, લેગિન્સ હોય જૂની પહેરેલી તો 100 રૂપિયા, ટી શર્ટના 100 ને જીન્સના 200 રૂપિયા. આટલી આઈટમ અમે તમારી પાસે જૂની લઈ લેશું પહેરેલી. તો તમારે શું થાય કે તમારે જૂના ગોદડા કબાટમાં પડ્યા હોય એ ખાલી થઈ જાય. તમને એમ થાય કે આ કબાટ ખાલી ખાલી ભરેલા રહે છે, તો હવે એનું અમારે શું કરવું? વાસણવાળાને આપો તો તમે કેટલાક વાસણ લો, રસોડું ભરાઈ જાય. વાસણવાળો કંઈ એની કિંમતે ગણે નહીં, તમને બધું જૂનું પકડાવી દે. જ્યારે અમે લોકો તમારી જૂની સાડીના 200 રૂપિયા કાપી દઈએ. 200 રૂપિયા એટલે આખી એક નવી સાડી તમારી આવી જાય.
તો આ ટાઈપની અમારી સ્કીમ છે. તમે એકવાર જરૂરથી આવો. કેટલી મિનિટ થઈ?
6.
તો એકવાર તમે જરૂરથી આવો, અમારી વિઝિટ લો, અમારી મુલાકાત લો. અને જો વાળ વધી ગયા છે, હા, કપાવવાના છે, કપાઈ નાખશું. પણ તમે આવો અને જુઓ અને બધી એકદમ સરસ છે. અમારો સ્વભાવ તમારી એ જો ન ગમે તો અમે બદલી બી કરી આપે છે. એવું થાય તમને કે ભાઈ એક સાડી આ લીધી છે, ભૂલથી લેવાઈ ગઈ છે, અને તમારી બાજુવાળી બેનપણી એમ કહે કે હા, આ તો તું કેવો કલર લઈ આવી, આ તો તારા કબાટમાં પડ્યો છે પીળો કલર, તો કાંઈ વાંધો નહીં, બેનપણીને લઈને આવી જવાનું, પીળો કલર બદલીને મરૂન કલર લઈ જવાનો, રાણી કલર લઈ જવાનો, બાટલી કલર લઈ જવાનો, તમને જે ગમે એ કલર તમારે લઈ જવાનો. એક વાર, બે વાર, ત્રણ વાર સુધી અમે તમને બદલી આપશું. ચોથી વાર બદલી નહીં આપીએ, કારણ કે ચોથી વાર પછી અમે કંટાળી જાય, અમે માણસ છીએ કે ત્રણ ત્રણ વાર બદલવાની હોય સાડી, એટલી ચોઈસ તમારી ભંગાર હોય કે ત્રણ વાર બદલવી પડે. એક જ વાર બદલવાની, બે વાર બદલવાની, ત્રીજી વારમાં તો ફાઇનલ કરી જ નાખવાની. ઓકે, અને આવો તમે એકવાર મુલાકાત લો એટલે તમને બહુ મજા આવશે અમારી દુકાને એકવાર જુઓ તમે. Okay, bye. અને હવે છે અમારી ચેનલને આમ જો બોલું બટન દબાવવાનું ભૂલતા નહીં, ઘંટડી આપી હોય ને એ ટક દઈને દબાઈ દેવાની. એટલે હું જે રોજ વીડિયો બનાવું છું ને રોજ તમારે મારા વીડિયો જોવા પડશે, ચૂપચાપ જોઈ લેવાના આખા વીડિયો. અને વીડિયો તમને જોવાની મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો, સરપ્રાઈઝ કરો અને અમારી દુકાને આવીને તમે અમને સરપ્રાઈઝ કરો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ સરપ્રાઈઝ કરજો.
ઇન્સ્ટાગ્રામ.
ઇન્સ્ટાગ્રામમાં બનાવીએ છીએ, તમને ખબર નથી? જાઓ જલ્દી ફટાફટ ઇન્સ્ટાગ્રામમાં જઈને અમને ફોલો કરી આવો અને આની અંદર સરપ્રાઈઝ કરો જલ્દી મોકો.